રામ રામ મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે છે ને હું તમને એક એવી ગાડી બતાવવાનો છું જે બોર્ડર ફિલ્મના શૂટિંગમાં જે ગાડી હતી ને એ ગાડી હું બતાવવાનો છું. તો માટે તમે આ video પૂરો જોજો અને ચાલો હું તમને આજ ગાડી બતાવું. તો આ ગાડી છે ને આપણે આખી ગાડીની માહિતી આપવાની છે, તમે નજર આખો video પૂરેપૂરો જોજો. સૌથી પહેલા આપણે એનું પાસિંગ જોઈ લઈએ. આ પાસિંગ છે પંજાબનું, તમે આ જોઈ શકો છો PB 03 BC 0992. PB મતલબ પંજાબ, એવું મને એવું લાગે, એટલે પંજાબની ગાડી પાસિંગ છે. અને આમાં ગાડીની બ્રેકનું અહીંયા આવે છે, જો ઓઇલ બ્રેક અહીંયા આવે છે, એન્જિનમાં નહીં, ડાયરેક્ટ અહીંયા આવે છે, બહારથી જ ઓઇલ નાખી દેવામાં આવે છે. અને આ જે રહ્યા ને આ ગાડીના શો માટે લગાડવામાં આવેલા છે. અને અહીંયા કાંઈક લખેલું છે, આપણને ખબર નથી, કેમેરામેન ઝૂમ કરીને દેખાડી દો. અને ગાડીમાં મોટો જબરો સ્ટાર મારેલો છે શો માટેનો. હવે આ બાજુ આવો, આ સીનું હોય ને એ આપણને ખબર નથી, તમને જે કોઈને ખબર હોય ને તો કોમેન્ટ કરી દીજો. મને તો આ કાંક હોરન બોરન હોય એવું લાગે, સાયલેન્સ છે આમ કેમ ઇમરજન્સી કાંઈક એવું કાંઈ હોય, યુદ્ધ બુદ્ધ કરવા જવાનું હોય તેનું હોય એવું લાગે છે. અહીંયા પણ કાંઈક લખેલું છે, કેમેરામેન ઝૂમ કરીને બતાવી દો. બસ. ત્યાર પછી આપણે આવી અહીંયા. આ જે રહ્યો ને આ સાદો ધોકો નથી, આ છે યુદ્ધ માટેનો ધોકો. એક માથામાં મૂકો એટલે માથું ફાડીને સોચરા કાઢી નાખે એવો ધોકો છે આ.
तुम्हें शर्म है? कुछ कुछ शर्म आया है?
હા, ધોકો જ આને કહેવાય, આપણને નામ નથી ખબર પાછી, જે કોઈને ખબર હોય તે પણ કોમેન્ટમાં કહી દીજો. જોઈજો આ ગાડીનો તમે લુક જુઓ, કા આ અરીસા જુઓ. અને આ બાજુ આવી જાઓ. આ જે રહી ને આ મનસક દવા પેટી છે, દવાખાનામાં કોઈ આપણને ઇમરજન્સીમાં કોઈ લાગી બાગી ગયું હોય ને તો મલમ પટ્ટી કરવાની પેટી હોય એવું લાગે છે. બાકી જાજી માહિતી આપણને ખબર નથી. આ બાજુ આવી જાઓ અને જોઈજો આ છે કુવાડી રાખવાનું. ગમે ત્યારે આપણે બોર્ડર, જે બોર્ડરમાં આ ગાડીઓ હાલતી હતી ને ત્યારે તાત્કાલિક યુદ્ધ થઈ જતા હતા. તો તાત્કાલિક ક્ષણ આવી જાય ને તો તાત્કાલિક હથિયાર આ પાસે હોય કે ન હોય કુલ્હાડી લઈને ત્યારે આપણે યુદ્ધ કરવા માંડવાનું હતું.
मैं तो कुछ और ही समझ रहा था।
યુદ્ધ. આ બાજુ આવી જાવ. અને જો આ એક સેફટીમાં ટાયર રાખવાના આવે, તાત્કાલિક પંચર બંચર થઈ જાય કે ટાયર બાયર ફાટી જાય તો તાત્કાલિક લગાવી દેવામાં, જેથી કરીને આપણી ગાડી ત્યાં રોકાઈ ન જાય અને આપણું કામ આગળ વધી જાય. આ બાજુ આવી જાવ.
આ જે રહ્યું ને આ કોઈ પાણીનો કેરબો નથી, પણ આ છે ડીઝલનો ટેન્ક. તાત્કાલિક જો ડીઝલ ખૂટી રહે તો આ ભરેલો જ હોય, એટલે હંમેશા ડીઝલ આ ખાલી કરી દેવામાં આવે. આનું ઢાંકણું તમે જોઈ શકો છો, કાંઈક અલગ પ્રકારનું છે. આપણને ખોલતા ન આવડે પણ તોય કોશિશ કરી. જો આ રીતનું ખુલે છે. હા, આ લુક તમે જોઈ શકો છો, અલગ પ્રકારનું ઢાંકણું છે. હા, આ બંધ કરી દીધું. અને અહીંયા છે ડીઝલની ટાંકીનું. હા, અને આ જગ્યા રહી ને અહીંયા પાણીનો કેરબો રાખવામાં આવે છે. પાણીનું તાત્કાલિક જરૂર હોય તો પાણી બાણીની પીવાની સગવડ માટે આ પાણીનો કેરબો છે. અને અહીંયા છે આપણે આ જે તમને દેખાય છે પાઇપ જેવું, અહીંયા મારા અંદાજ મુજબ આપણે ઇન્ડિયનનો ધ્વજ લહેરાવવામાં આવતો હોય છે એવું કાંઈક હશે, જાજી આપણને ખબર નહીં. આ બાજુ આવી જાઓ. આ છે મોબાઈલ. મોબાઈલ એટલે ટેલિફોન કહેવાતો હોય છે, જે તમે જોઈ શકો છો. પહેલાના સમયમાં તાત્કાલિક યુદ્ધ કરવાનું હોય ને તો સેનાને બતાવવામાં આવે છે. હાલો, ઇમરજન્સીમાં પાકિસ્તાન વાળા આપણે યુદ્ધ થઈ ગયું છે, તાત્કાલિક સેનાની ભરતીમાં જેટલા હોય એટલે એને બોલાવી લ્યો, એમ કહેતા છે. આપણને બોલતા ન આવડે. તમે જોઈ શકો છો આનું કાંક મસ્તીનું આમ ફિલિંગ જ અલગ આવે. આને આપણે અડીને હાલો હાલો, check check mike check.
अरे कहना क्या चाहते हो?
એટલે આવી આમ વસ્તુ જોવી જરૂરી છે. ઘણી બધી આમાં વસ્તુ જોયા જેવી હું તમને બતાવું છું. ટેલિફોન પણ સાથે હતું ગાડીમાં, કારમાં ટેલિફોન હતા ને આવતા હતા. હવે આ બાજુ આવી જાવ, આપણે અંદર બેસીને જરીક ચેક કરવી. અને હા, મેન વસ્તુ લ્યો, ઘડી કાંઈ ટ્રેક્ટર આવે, અવાજ આવે, આપણા કઈ માયક નથી અત્યારે સુવિધા.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
video જોવો અને આપણી ચેનલ મોનેટાઈઝ કરવાની છે, પછી કાંઈક ફોન બોન હારા લેવી અને માઇક બાઇક હારા લેવી. માટે video જોવો. આપણે વોચ ટાઈમ ઘટે, સબસ્ક્રાઈબર 1000 પૂરા થઈ ગયા છે. video જોવો એટલે આપણો વોચ ટાઈમ પૂરો થાય. હા, હવે વાત કરવી આપણે સ્ટેરિંગની. આ ગાડીમાં સ્ટેરિંગ આપણે ડાબી સાઈડમાં આવે છે. આપણે જે અત્યારની ગાડીઓ રહી ને એમાં જમણી સાઈડ આવે છે, તો આમાં ડાબી સાઈડ આવે છે. અને આ પૂરેપૂરું લોખંડનું સ્ટેરિંગ છે. આ તમે જોઈ શકો છો, પૂરેપૂરું લોખંડનું, અને કાંઈ ન થાય એનું. આ બંદૂકે, આ જો અહીંયા છે ને AK-40 બંદૂક રાખવામાં આવે છે. જો અહીંયા બંદૂકની એક્સ્ટ્રા ગોળીઓ પણ રાખવાના માટેના કવર છે, તે આ જગ્યામાં બંદૂકની ગોળીઓ રાખવામાં આવે છે. હા, આ જે રહી ને તે, હા જો. અને આ છે ગાડીનું મીટર. આ ઇન્ડિકેટરના ઓપ્શન હોય એવું લાગે છે, કદાચ આ બીજો પણ હોઈ શકે છે, આપણને ખબર નથી જાજી. અને સ્ટેરિંગ જોઈ લો. હા, અને તમે આ જે સીટું તમે જોશો તો આમાં એક બાવણું બાવણું આવતું નથી રાખવામાં, ખુલ્લી અને હાવ એમણામ હવા ઉજાસ વાળી ગાડી કહેવાય છે. જો અહીંયા સીટ છે, અહીંયા છે, આ બાજુ છે, ખુલ્લી ગાડી છે, આમાં કોઈ બાવણું બાવણું આવતું નથી. અને જો આ વસ્તુ રહ્યું ને, આ તાત્કાલિક યુદ્ધ કરવાનું, અહીંથી ને આમ ખેંચી જ લેવાનું અને જે આમાં દુશ્મન હોય ને એને ખોપામાં એક ઠોકી જ દેવાનું.
क्या बात है सर, क्या बात है सर।
જેથી એના માથાના ફાડિયા થઈ જાય. આ તમે જોઈ શકો, કોઈ પાવડો બાવડો નથી. આ છે યુદ્ધ માટેનું સાધન. સાધન ન કહીએ કે પણ યુદ્ધ માટેનું શસ્ત્ર, શસ્ત્ર કહી શકીએ. આ બાજુ જોઈ શકો છો. અને આ કાંઈ વાંધો નહીં, એવું હાલ્યા રાખે. આપણે આજે શીખાવ કહેવાય. હવે તમે આખી ગાડીનો લુક જોઈ લો. હવે તમને આખી ગાડી બતાવી દેવી. તમે જોઈ શકો, જોઈ લો. અંદરની હોતન બીજી.